ડભોઇ દર્ભાવતી તીર્થ ખાતે 27 વર્ષ બાદ 600 જેટલા યાત્રિકો સહિત 80 સાધુ સાત્વિકો ભગવંતો જૈન સમાજના પધાર્યા. ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે બે મુખ્ય પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. જેના બાદમાં ભવ્ય વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં હાથી તેમજ બેન્ડ બાજાથી નગરમાં પૂજ્યશ્રી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, જૈન સમાજના રાકેશભાઈ જૈન, દીપકભાઈ શાહ, વિશાલ શાહ, નીરવ પટેલ સહિતના મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
દર્ભાવતી તીર્થમાં લગભગ 27 વર્ષો પછી 600 યાત્રિકો સહિત અને 80 સાધુ સાધ્વી ભગવંતો સહિત એક ભવ્યાતિ ભવ્ય પદયાત્રા સંઘનું આજે પદાર્પણ થઈ રહ્યું છે. વિશેષ આનંદની વાત એ છે, આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો, બે પન્યાસજી ભગવંતો છે, છ એ છ મૂળ વતન ડભોઈના છે અને 80 સાધુ સાધ્વી ભગવંતોમાંથી 21 સાધુ સાધ્વી ભગવંતો આ દર્ભાવતી તીર્થના છે. આજના મંગલમય દિવસે સંઘનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે, ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દર્ભાવતીના જૈન સંઘ ઉપર જેમના અપ્રતિમ માપી ના શકાય એવા ઉપકારો છે, એ દર્ભાવતી તીર્થોદ્ધારક પૂજ્યપાદ આચાર્ય ભગવાન સૂર્યોદય સુરીશ્વરજી મહારાજના પુણ્ય નામથી અંકિત એક વિશાળ નગર પ્રવેશ દ્વાર અને બીજી તરફ દર્ભાવતીમાં જેમણે 40-40 વર્ષ સુધી સંસારી અવસ્થામાં સેવા આપી અને 10.5 વર્ષ સુધીનો દીક્ષા પર્યાય પાડીને 36 લાખ અરહમ મંત્રનો જાપ કર્યો, એ દિવ્યરત્ન વિજયજી મહારાજના નામથી અંકિત દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એમના હસ્તે આજના દિવસે કરવામાં આવ્યું. સાથે સાથે જેમનો સંપૂર્ણ સહયોગ હતો એ નગરપાલિકા, ડભોઈ નગરપાલિકા અને એના પ્રમુખ બિરેનભાઈ વગેરે પણ અહીંયા સાથે ઉપસ્થિત છે. આજના દિવસે અમે ડભોઈમાં પ્રવેશ કરી રહ્યા છીએ. છેલ્લા 3 દિવસથી અમે જે ભાવનાઓ 600 યાત્રિકના મનમાં ઘૂંટી છે, એ જ ભાવના અત્યારે પણ અમે વ્યક્ત કરીએ છીએ. દર્ભાવતીનો
ઐતિહાસિક દર્ભાવતી નગરી ફરીવાર દર્ભાવતી નગરી બનવા તરફ જઈ રહી છે ને આજનો દિવસ દર્ભાવતી નગરીના તમામ નગરજનો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે. આજે સાધુ સંતો મહારાજશ્રી અહીંયા આગળ પધાર્યા છે. 27 વર્ષ પછી આવો સંઘ અહીંયા આગળ આવ્યો છે. હું તો ડભોઈમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું. ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદ્વાર બન્યા છે, રત્ન સુરીશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે. હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે, કારણ કે આ તો ઓરિજિનલ દર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય, ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે, પણ ઇતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્ત્વનો છે. હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી જ રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું.